નમસ્કાર મિત્રો, આજના વિડીયોની શરૂઆત કરતાં પહેલાં હું તમને એક નાનકડો એવો જોક્સ કહું. અમારા ગામનો ભૂરો બેંકમાં પૈસા જમા કરાવવા માટે ગયો, તો જે કેશિયર હતો તેને કીધું કે ભાઈ, આ નોટ તો ફાટલી છે, આ નોટ ન ચાલે. તો અમારા ગામનો ભૂરો કે ભાઈ, હું મારા ખાતામાં જમા કરાવું છું તો તમને શું વાંધો છે? ઓકે, એનીવે, આ પાર્ટ ઓફ જોક્સ હતો. હવે વાત કરવી છે આપણે બેંકોની બેંક, સર્વોચ્ચ બેંક, સરકારની બેંક, મધ્યસ્થ બેંક. બરાબર? તો મધ્યસ્થ બેંક કોને કહીશું? મધ્યસ્થ બેંક એટલે શું? બરાબર? તો આજે આ વિડીયોમાં આપણે મધ્યસ્થ બેંકની વ્યાખ્યા સમજશું. ઓકે, સમજવાનો પ્રયત્ન કરીએ. તો આરપી કેન્ટ એવું કહે છે કે એક એવી સંસ્થા જે પ્રજાના હિતની જાળવણી કરવાના હેતુથી નાણાંનું વિસ્તરણ અને સંકોચનની જવાબદારી નિભાવે. હવે જો મિત્રો સમજીએ, નાણાંનું વિસ્તરણ ક્યારે કરવું પડે અર્થતંત્રમાં અને નાણાંનું સંકોચન ક્યારે કરવું પડે? નાણાંનું વિસ્તરણ અને નાણાંનું સંકોચન કરવાની જવાબદારી એટલે કે જ્યારે અર્થતંત્રમાં, જો અર્થતંત્રમાં નાણાંનો પુરવઠો અને નાણાંની માંગ બંને સમાન હોય એટલે અર્થતંત્રમાં નાણાકીય સ્થિરતા હોય. પણ જ્યારે અર્થતંત્રમાં નાણાંનો પુરવઠો વધી જાય અને વસ્તુનું ઉત્પાદન એટલું ન થાય, તો જ્યારે અર્થતંત્રમાં નાણું પુષ્કળ હોય ત્યારે વસ્તુની માંગ વધુ થાય. આપણી પાસે નાણું હોય, મારી પાસે દસ હજાર રૂપિયા હોય, દસ હજારની જગ્યાએ મારી પાસે એક લાખ રૂપિયા હોય તો હું સ્વાભાવિક રીતે મારી માંગ વધી જાય છે. ઓકે, એટલે અર્થતંત્રમાં ફુગાવાનું સર્જન થાય છે. પણ જ્યારે આ અર્થતંત્રમાં ફુગાવાનું સર્જન થાય છે ત્યારે અર્થતંત્રમાં નાણાંનું સંકોચન કરવાની નીતિ અપનાવવામાં આવે છે. ઓકે, એટલે અર્થતંત્રમાં નાણું પાછું ખેંચવાની જવાબદારી આરબીઆઈની છે. કે અર્થતંત્રમાં નાણાંનો પુરવઠો વધી ગયો તો અર્થતંત્રમાં નાણાંનો પુરવઠો ઘટાડવો તેને નાણાકીય સંકોચન કહેવાય. આ જવાબદારી RBI કરે છે. ઓકે, હવે આનાથી ઉલટું વિચારીએ કે અર્થતંત્રમાં નાણાંનું વિસ્તરણ કરવાની જવાબદારી. જો અર્થતંત્રમાં નાણું હોય નહીં અથવા નાણાંની અછત હોય તો અર્થતંત્રમાં મંદી પ્રવર્તે છે. જ્યારે અર્થતંત્રમાં નાણાંની અછત હોય છે ત્યારે અર્થતંત્રમાં મંદી હોય ને ત્યારે અર્થતંત્રમાં નાણું ઠાલવવાની જવાબદારી છે. હવે જો નાણું ઠાલવવામાં આવે ને તો મંદીને કંટ્રોલ થાય. એટલે અર્થતંત્રમાં નાણાંનો પુરવઠો અને નાણાંની માંગ સ્થિર રહે, એક સમાન રહે, એટલે ન ફુગાવો સર્જાય ન મંદી સર્જાય. એટલે આ જવાબદારી જેને સોંપવામાં આવી છે તેને મધ્યસ્થ બેંક કહેવાય.
બહુ સિમ્પલ છે. નાણાંનું વિસ્તરણ અને સંકોચન કરવાની જવાબદારી સોંપવામાં આવી છે. વિસ્તરણ કરવાની ક્યારે જરૂર પડે? જ્યારે અર્થતંત્રમાં મંદી પ્રવર્તી હોય. સંકોચન કરવાની ક્યારે જરૂર પડે? જ્યારે અર્થતંત્રમાં ફુગાવો પ્રવર્તો હોય. એટલે મિત્રો, આ આજના મારા વિડીયોમાં મેં મધ્યસ્થ બેંક એટલે શું તે સમજાવવાનો પ્રયત્ન કર્યો. મધ્યસ્થ બેંક આ સંપૂર્ણ નાણાકીય સ્થિરતા, અર્થતંત્રમાં નાણાકીય સ્થિરતા જાળવવાનું કામ કરે છે. આપણી રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાની સ્થાપના પહેલી એપ્રિલ ઓગણીસો પાંત્રીસના રોજ જો પાંચ કરોડના ખાનગી મૂડીરોકાણથી કરવામાં આવી હતી. શરૂઆતમાં ખાનગી મૂડીરોકાણથી આપણી બેંકની સ્થાપના થઈ હતી. પહેલી જાન્યુઆરી ઓગણીસો ઓગણપચાસના રોજ આપણી RBI રાષ્ટ્ર આરબીઆઈનું રાષ્ટ્રીયકરણ કરવામાં આવ્યું અને આરબીઆઈનું રાષ્ટ્રીયકરણ કરવાથી આપણા દેશની નાણાકીય નીતિ પણ RBI ઘડે, નાણાંના પુરવઠો અને નાણાંની માંગનું સમાનતા જાળવવાનું કામ RBI કરે. આ બધી જવાબદારી આરબીઆઈની છે. એટલે મિત્રો, હું અપેક્ષા રાખું છું કે RBI એટલે શું અથવા મધ્યસ્થ બેંક એટલે શું, દેશની સર્વોચ્ચ બેંક એટલે શું, બેંકોની બેંક એટલે શું, આજના વિડીયોમાં મારી આ તમને સમજાવવાનું હતું. ઓકે મિત્રો, અહીંયા મારો વીડિયો પૂરો થાય છે. જય હિન્દ.